અને આ તમારી બહુ ભાખરવડી પણ લોકોએ બહુ વખાણી હતી, તો આ ભાખરવડીમાં શું સ્ટફિંગમાં શું વાપરો છો આમાં?
હા હા એમાં તલ, ટોપરું.
હમ આટલી વસ્તુઓ નાખેલી હોય છે. આ જૈનોની ખાસ સ્પેશિયલ આઈટમો છે, જૈનોમાં ચાલતી આઈટમ છે.
હા, જૈનોમાં જ ચાલતી આઈટમ છે.
પરંતુ આના જેવો ટેસ્ટ મેં ક્યાંય જોયો નથી. આનો આનો ભાવ કેટલો કીધો તમે?
ત્રણસો સાઠ રૂપિયા કિલો.
ત્રણસો. આ ટમટમની ખાસિયત શું છે ખબર છે? તલ નાખે છે. ઘણા ટમટમમાં તલ નહીં હોતા.
હા, નથી હોતા, નથી હોતા. આ સૂકી ચટણી આવે, જૈનો વધારે વપરાય છે.
હમ
તલ, દાળિયા, સિંગ, ટોપરું, ગરમ મસાલો.
હમ હમ ખાખરા ચવાણું. અચ્છા,
આ કેળાની સેવ છે. આમ હાથથી લો તો આમ આમ તમને મજા નહીં આવે થોડી.
બોલો.
આ કેળા ટોમેટો સેવ છે, કેળાનો માવો છે આમાં.
અચ્છા અચ્છા,
આ જૈનોમાં જ ચાલતી હોય છે. બધે બટાકામાંથી બનાવે, કેળામાંથી બનાવેલી છે.
શું વાત છે! જે ક્યાંય ના મળે એ અમદાવાદમાં જડે. એટલે અમદાવાદ એવું છે કે જ્યાં તમે જ્યાં પણ શોધીને થાકી જાઓ અને તમને કોઈ વસ્તુ ના મળે ને, તો તમને અમદાવાદમાં જડે. એટલે કે અમદાવાદમાં તો મળી જ જાય. આવી જ એક દુકાન હતી હિંમતલાલ ખરખડિયાવાળા, એ જૈનોમાં ખૂબ જ પ્રચલિત છે. એની જે તમામ આઈટમો છે ને એ ખૂબ ટેસ્ટી અને લોકોમાં જે કહેવાય સ્વાદ રસિકો માટે ખૂબ જ પ્રખ્યાત પ્રચલિત થઈ જાય એવી આઈટમો છે. એનો આપણે સ્વાદ માણવાનો છે. ઘણા દર્શકોએ કહ્યું હતું કે અગાઉનો જે વિડીયો મેં મૂક્યો હતો એમાં કે એના સ્વાદ અને એનો ભાવ તમે નથી જણાવ્યો, તો એ જણાવવા માટે તમને આવ્યો છું અને સાથે જ કેટલા શું ભાવ છે એ તમામ વસ્તુ જણાવીશ. ચલો અંદર જઈએ દુકાનમાં અને જાણીએ. તો મિત્રો, ઘણા કસ્ટમરના રિવ્યૂ આવ્યા બાદ હવે આપણે આજે હિંમતલાલ ખરખડિયાવાળા છે એમના ત્યાં કેટલાક ટેસ્ટ પણ માણીશું, પરંતુ એ પહેલા એમના જે માલિક છે એમની જોડે વાત કરીએ. દાદા, કેમ છો? મજામાં?
હો, મજા આવશે.
કેવું છે તમારું એમ?
ચાલે છે આપણે.
એટલે મિત્રો, આ છે મનસુખભાઈ નાગર, જેમને અગાઉ પણ આપણે હિંમતલાલ ખરખડિયાવાળા વિડીયો તમે બધાએ જોયો હશે અને તમારા બધાના રિવ્યુ આવ્યા હતા, એટલે હું ખાસ આવ્યો છું એમની મુલાકાતે. તો દાદા, આ કેટલા વર્ષોથી આ જૂનું છે? એટલે આમ ક્યારથી આ સ્થાપ્યું હતું?
સિત્તેર વર્ષ એની પહેલાંનું હશે આ.
સિત્તેર વર્ષ પહેલા છે.
સિત્તેર વર્ષ જૂનું તો છે જ, પણ એનું પહેલાંથી.
અચ્છા, એટલે himmatlalkharkhadia આમ તો બહુ ઓછા લોકોને ખબર હશે, તો એની પાછળની કહાની શું હતી?
હા હા
એટલે
એકચ્યુઅલમાં જૈન, આ એકચ્યુઅલમાં ખરખડી એક જૈન પ્રોડક્ટ છે, જેનો વધારે ચાલે છે.
હમ અચ્છા.
પહેલાંના ટાઈમમાં કેળાના એ લોકો બટાકા ખાય નહીં, એટલે કેળાની આઈટમો વધારે ચાલતી.
હમ
આપણે કેળાનો ચેવડો, પછી એક ખરખડિયા.
હમ
એટલે ખરખડિયા અમારી બહુ જૂની આઈટમ છે.
એટલે મિત્રો, આ છે ખરખડિયા. જો, એટલે આ ખરખડિયામાં આ શું હોય છે શું દાદા?
કેળા હોય છે અને બુરું ખાંડ અને મરચાંનો મસાલો હોય છે ઉપર.
હા, અચ્છા, કેળા, બુરુ ખાંડ.
કેળા બી ખાસડિયા કેળા આવે એના બનાવેલા હોય છે.
હમ ઓકે, તો મિત્રો આપણે એનો સેટ ટેસ્ટ પણ કરીએ અને આમનું જે પ્રખ્યાત છે ખરખડિયા એનો સેટ ટેસ્ટ મારીએ આપણે કે છે શું. એટલે આ કેળા ખાસડિયા કેળા કહેવાય.
હા, તીખા મીઠા જ લાગે.
ઓકે, આનો ભાવ શું છે?
અત્યારે રનિંગ ચારસો રૂપિયા ભાવ છે કિલો.
ચારસો રૂપિયા એક એક કિલો. અને કેળા છે, પેલી વેફર નથી મિત્રો, આ કેળા છે અને એમાંથી બન ખાસડિયા કેળામાંથી બનતી આઈટમ છે. અને આ તમારી બહુ ભાખરવડી પણ લોકોએ બહુ વખાણી હતી, તો આ ભાખરવડીમાં શું સ્ટફિંગમાં શું વાપરો છો આમાં?
હા, એમાં તલ ટોપરું,
હમ તલ ટોપરું.
તલ ટોપરું મેઇન છે આઈટમ.
અચ્છા
બીજા લીલા મરચાંનો મસાલો આવે એટલે લીલી બાકરવડી બી લોકો કહેતા હોય છે.
અચ્છા, એટલે આ પણ આપણે મિત્રો સેટ ટેસ્ટ કરીએ.
વચ્ચેથી તોડો, વચ્ચેથી તોડો, વચ્ચેથી તોડો,
ક્યાંથી તોડવાની, જો વચ્ચેથી જ આપણે એને તોડીએ.
જો કાપો મારે.
હા, ઓકે, તો જો આની અંદર તલ ટોપરું અને લીલા મરચા,
હા, લીલા મરચાં અને બીજા અમુક મસાલો જે બી હોય.
અચ્છા, આટલી વસ્તુઓ નાખેલી હોય છે. આ જૈનોની ખાસ સ્પેશિયલ આઈટમો છે, જૈનોમાં ચાલતી આઈટમ છે.
હા, જૈનોમાં જ ચાલતી આઈટમ છે. હમ.
એનો પણ આપણે ટેસ્ટ કરીએ અને કેવી છે એ પણ તમને જણાવું છું. અને આનો ભાવ શું છે?
આ થોડી તીખાશ ઉપર આ ત્રણસો સાઠ રૂપિયા કિલો છે.
ત્રણસો સાહીઠ રૂપિયા કિલો છે. ઓકે, હવે આપણે સેજ ચાખીએ.
આ થોડી તીખી લાગતી હોય છે.
હમ લીલા મરચાં, તલ, હમ ટોપરું છે.
ટોપરું,
આમાં બીજું શું નાખેલું છે આમાં?
બીજો મસાલો હોય છે બધો, જે મરચું મીઠું ને કંઈક જે બી આવતું હોય.
મસાલો. અદ્ભુત છે મિત્રો, ટેસ્ટ એકદમ કરવા જેવો છે. આવી કદાચ તમે બહુ પ્રખ્યાત બાખરવડીઓ ખાતા હશો, પરંતુ આના જેવો ટેસ્ટ મેં ક્યાંય જોયો નથી. આનો
આ ટેસ્ટ મળશે બી નહીં, ક્યાંય નહીં મળે.
ક્યાંય નહીં મળે, એ વાત તો સાચી છે. એકદમ યુનિક ટેસ્ટ છે. પાછળથી તીખાસનો ટેસ્ટ આવે છે. પહેલા ખાશો તો તમને નહીં લાગે, પરંતુ પાછળથી તીખાસનો ટેસ્ટ આવી રહ્યો છે.
તીખી લાગે, તીખી બાકરવડી જ છે.
ઓકે, તો મિત્રો અન્ય એક બાખરવડી જે આપણે બરોડાની બહુ ફેમસ છે, બધાને નામ ખબર હશે જ, પરંતુ એના કરતાં અલગ છે આનું.
એ
આ શું છે આનું? આ બાખરવડીમાં ત્રણસો સાહીઠ રૂપિયા કિલો.
આ ત્રણસો સાઠ રૂપિયા કિલો જ છે. આજે આગળ પણ આ સારી લાગશે. આ તો
હમ અને આમાં પણ આ જ વસ્તુ વાપરો છો?
હા, તલ છે, ટોપરું છે, પણ આનો ટેસ્ટ આખો અલગ છે, પેલા કરતાં આખો ડિફરન્ટ પડી જાય.
હમ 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 આ ગળી છે.
હમ.
મનસુખ કાકાનો ફોન નંબરને તમને છેલ્લે આપીશ, વિડીયો એન્ડ સુધી જોજો. એટલે કે એમની વેરાયટી છે ને એ ખાસ દર્શકોની માંગ હતી એટલે હું અહીંયા બનાવવા માટે આવ્યો છું. અમદાવાદની ડોસીવાડાની પોળ છે ત્યાં આગળ ખરા બપોરે આવ્યો છું. મનસુખ કાકાએ પણ અમારા માટે સમય કાઢ્યો છે, એટલે વિડીયો એન્ડ સુધી જોજો. ઓકે, હવે આપણે આ તો ચાખી લીધું. હવે એમના છે ને મિત્રો એક ખાસ લાસ્ટ ટાઈમ રહી ગયું હશે વિડીયોમાં, આ ટમટમ, આ બહુ પ્રખ્યાત છે.
ટમટમ, હા, આ બી સારા છે.
આ ટમટમની ખાસિયત શું છે ખબર છે? તલ નાખે છે. ઘણા ટમટમમાં તલ નહીં હોતા, આ એ ખાસિયત છે.
હા, નથી હોતો, નથી હોતો.
એટલે જો તમને થોડા નજીકથી બતાવું, તલ છે આની અંદર, એટલે આ તમે ટમટમ ખાઓ ને, ઘણા ટમટમ તમે ખાધા હશે અથવા તળેલા હશે તો થોડા તેલમાં તળાઈને પછી બળી ગયો હોય એવો થોડો સ્વાદ આવશે, ટેસ્ટ આવશે. આમાં એવું નહીં થાય, આમાં તમને એકદમ નેચરલ ટેસ્ટ આવે છે અને એ પણ ખૂબ પ્રખ્યાત છે. આનો શું ભાવ છે?
બસો એંસી રૂપિયા કિલો.
બસો એંસી રૂપિયા કિલો. હવે મેન આઈટમ છે એ આ છે, એ આપણને મનસુખ દાદા સમજાવશે. આ આઈટમ પણ આપણે લાસ્ટ ટાઈમ બતાવી હતી, આ ખૂબ જ પ્રખ્યાત છે. ચમચી મળશે મને તો? આની અંદર શું છે ખાસ એ પહેલા કહો.
આ સૂકી ચટણી આવે જેનો વધારે વપરાય છે.
હમ
તલ, દાળિયા, સિંગ, ટોપરું, ગરમ મસાલો, બુરું ખાંડ એ મિક્સ કરીને બનાવેલી હોય છે.
હમ હમ અચ્છા
મોસ્ટ અને વધારે પડતો ઉપયોગ ખાખરા સાથે કરવામાં આવે છે.
અચ્છા
ખાખરા ઉપર ચોપડીને ઉપર નાખીને ખાતા હોય છે.
હમ ઓકે, આનો ભાવ શું છે?
અને
આનો ટેસ્ટ તો કરીશું જ મિત્રો, આનો ભાવ પહેલા જાણીએ.
આનો ત્રણસો સાઠ રૂપિયા કિલો છે.
ત્રણસો સાહીઠ રૂપિયા કિલો છે. એટલે આ બધી વસ્તુ આમાં નાખેલી છે. પેલા જૈનો વધારે ખાસ ખાતા હતા, હવે લોકો પણ ખાય છે. આ એક વિસરાતી જતી આઈટમ છે.
ને વર્ષો પહેલા જમણવારમાં બી આને એક મૂકતા હતા.
હા, મુખવાસ તરીકે તો ખાસ વધારે આનો ઉપયોગ થતો હોય છે.
હા, જોડે.
અને આ એ આઈટમ છે, એટલે આપણે સહેજ એનો ટેસ્ટ કરીએ અને જાણીએ કેવી છે આ આઈટમ. આ પણ ખૂબ સુંદર ટેસ્ટ, અદ્ભુત. તલ, સિંગ, દાળિયા અને મસાલો છે બધો ટોપરાનો, એ પણ અદ્ભુત છે.
ટોપરું
તમામ વસ્તુ ખૂબ જ સુંદર છે. ઘણા દર્શકોને એવું પણ હતું કે એમનો સંપર્ક નંબર ખાસ, તો તમારો દુકાનનો સંપર્ક નંબર ને એડ્રેસ સાહેબ બોલી જાવ ને. જો મિત્રો, આ તમને બતાવી પણ દઉં છું.
બોલી નાખો તમે ઉપરનો ઉપરનો એડ્રેસ બોલી નાખો તમે.
હમ આ છે ને એડ્રેસ છે ત્રાણું બાય ઓગણીસ, દોશીવાડાની પોળના નાકે, ગાંધી રોડ પુલ નીચે, કાલુપુર, અમદાવાદ. ફોન નંબર છે એમનો zero seven nine two five three eight zero five two eight અને બીજો મોબાઈલ નંબર છે એ વોટ્સએપ તમે કરશો એના પર તો તમને ઓર્ડર ને એવું બધું પ્રો
એ વોટ્સઅપ નંબર છે. હમ, બધું રિપ્લાય મળી જશે. રિપ્લાય જે મેનુ મોકલી દેશે તમને બધું આમાં આવી જશે.
ઓકે. ઘણા મિત્રો અમેરિકાના પણ દર્શકો હતા, એમના પણ કેટલાક કોલ હતા કે અમને પાર્સલની સુવિધા થાય વિદેશમાં કરવી હોય તો કેવી રીતે થાય?
પાર્સલની સુવિધા તો એવું છે કે એમને કુરિયર ઉપર આધાર છે.
હમ અચ્છા
એમનો ઘણા ઘણા કસ્ટમર હોય છે, એમના કુરિયરને એ લોકો પેમેન્ટ કરી નાખતા હોય છે કે અહીંયા આવીને પેમેન્ટ કરતા હોય છે.
હમ અચ્છા
એ લોકો એમનો કુરિયરવાળો આવીને લઈ જતા હોય છે.
અચ્છા, એટલે તમે મિત્રો અમને કોલ કરશો, આ નંબર છે, હું ડિસ્ક્રિપ્શનમાં પણ મૂકીશ અને વીડિયો પર પણ મૂકીશ, તો એમને તમે વોટ્સએપ કરશો તો તમને એ પ્રોવાઈડ કરી દેશે.
ને મેનુ બી મોકલી દઈશું અમે,
અને મેનુ પણ તમે કહેશો તો આ વોટ્સએપ પર મોકલશે અને પ્રાઇસનું લિસ્ટ પણ મોકલી દેશે.
થઈ જશે.
તો આ તમામ હિંમતલાલ ખરખડિયાની જે તમામ આઈટમો છે, આ તો મેં ટેસ્ટ કરી, આ બેઝિક આઈટમો હતી, એ સિવાય પણ ખૂબ બધી આઈટમો છે. તમે ટેસ્ટ કરીને થાકી જાઓ અને એન્જોય કરીને થાકી જાઓ.
બધાને ખાખરાનું ચવાણું, ચોખા ચેવડો એવું
જે સ્વાદ રસિકો શોખીનો હોય ને એ લગભગ ખાઈ ગઈ. જો આ પણ છે, એ સ્પેશિયલ આઈટમ એની કહેવામાં આવે છે.
આવી જાવ એક જણા આવો.
ચવાણું જે આ પાપડ, ખાખરા ચવાણું. અચ્છા, ખાખરાનું ચવાણું છે મિત્રો. આપણે સહેજ એને ટેસ્ટ કરીએ. ખાખરાનું ચવાણું છે એ પણ જોઈએ. હું બહુ આજે જમ્યો છું એટલે જમાય એવું નથી, પણ હું ટેસ્ટ કરવા માટે સ્પેશિયલ આવ્યો છું. દર્શકોની એક માંગ હતી એટલે આવ્યો છું. આની અંદર શું શું નાખ્યું છે? બધું ખાખરા ને બધું મિક્સ.
ખાખરાની ચૂરી કરીને બનાવેલી હોય અને બીજો બધો મસાલો આવે, બધો મિક્સ જેવી હોય.
ઓકે ઓકે. અચ્છા, ફરાળી.
આ કેળાનો બટાકાની જગ્યાએ કેળા વાપરીએ છીએ અમે.
હમ હમ બટાકાની જગ્યાએ મિત્રો આ કેળા વપરાય છે, જે જૈનોને બધા વધારે ખાય છે, હે ને? એટલે એ પણ આપણે સહેજ ટેસ્ટ કરીએ છીએ, આ કેવું લાગે એ પણ જાણીએ. હમ
પાપડ
અદ્ભુત છે, જોરદાર. તમામ આઈટમો મિત્રો હિંમતલાલ ખરખડિયાવાળાની તમામ આઈટમો એક સે એક હોય છે. આ છે પાપડ ચવાણું, જે નડિયાદનું, ખંભાતનું એ બધા પ્રખ્યાત કહેતા હોય છે.
હા, પાપડ ચવાણું.
એમાંનું એક અમદાવાદનું આ પાપડ ચવાણું છે, એ ખૂબ જ પ્રખ્યાત છે. ઘણાને બહુ ઓછાને ખબર હશે કે અમદાવાદમાં હિંમતલાલ ખરખડિયાવાળાને ત્યાં જાણતા ઓછા હશે એટલે, અથવા જે જાણતા હશે એમને તો ખ્યાલ જ હશે કે દોશીવાડાની પોળમાં આ જે દુકાન છે એક એક આઈટમ જોરદાર લાગે. પાપડ ચવાણું ચાખીએ, ટેસ્ટ એક સે એક છે કાકા.
હું કહું બધા કરતા અલગ છે મારું.
તમામ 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 આઈટમ
આ કેરાની સેવ આવે.
આ કેળાની સેવ છે, આમ હાથથી લો તો આમ તો આમ આમ તમને મજા નહીં આવે થોડી.
બોલો.
આ કેળા ટોમેટો સેવ છે, કેળાનો માવો છે આમાં.
અચ્છા અચ્છા,
આ જૈનોમાં જ ચાલતી હોય છે, બધે બટાકામાંથી બનાવે, કેળામાંથી બનાવેલી છે.
શું વાત છે, કેળામાંથી બનાવેલી છે?
હા હા, કેળા ટોમેટો સેવ.
કેળા સેવ આ પહેલી વાર સાંભળ્યું હશે. કેળા ટોમેટો સેવ,
બે ફ્લેવર અમે પુદીના વાળી અને ટોમેટો વાળી, બંને
હા,
વાહ
બંને કેરામાં આવે.
એક પુદીના વાળી બી બતાવી એમને.
ભાઈ, આ એકદમ યુનિક અને અદ્ભુત આઈટમ છે. આવું કદાચ તમે નહીં ખાધું હોય, નહીં જ ખાધું હોય એવું હું માનું છું.
તો ઢોળાય ઢોળાય સારું મૂકી દે. એ કેળાની સેવ આ ફ્લેવરમાં ક્યાંય નહીં મળે તમને.
હમ કેળાની ફ્લેવર નહીં નહીં મળે, સાચી વાત છે.
ફ્લેવર આ ફ્લેવરમાં ના હોય પછી પાછળથી બધા બનાવવા ચાલુ થયા, વસ્તુ અલગ છે.
હા. હમ
બાકી આ બધી પ્રણેતા અમે જ છે બધા.
હમ જૂની
કે
આ પુદીના વાળી આવે,
આઈટમ. હમ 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 આ ફુદીનાની ફ્લેવર છે મિત્રો,
આ પુદીના ફ્લેવર છે, એ નેચરલ છે, આમાં કોઈ કલર બલર નથી.
કોઈ એસેન્સ સાથે કશું મિક્સ કરવાનું જ નહીં.
નહીં નહીં નહીં, ખાલી જે પુદીના પાવડર આવે ને આપણે, એ જ ઉપરથી ફ્લેવરમાં કરેલો છે.
હમ
પછી આ પાલક સેવ આવે, પ્યોર પાલક છે.
વાહ, જે લોકો હમ જે લોકો મિત્રો ઓર્ગેનિક ખાવાનું અને શુદ્ધ સાત્વિક ખાવાનું વિચારતા હોય ને, એ લોકોએ આ દુકાનનો લાભ
હવે
આ પાલક સેવ
અવશ્ય લેવો જોઈએ.
આ પાલક સેવ છે,
અને આની એક એક આઈટમ છે ને બોસ, લાજવાબ છે. મેં મારી લાઈફમાં ઘણા ટેસ્ટ કર્યા હશે, ખાધું હશે, કોઈ જગ્યાએ ભોજન કર્યું હશે, પણ આમની જે ફરસાણની આઈટમો છે એ બોસ લાજવાબ છે.
એ ડીશ પર નાખીને, થોડું ડીશ પર નાખીને છે, ડીશ પડી છે
વાહ, તમે ખાતા ખાતા થાકી જાઓ એટલી આઈટમો છે,
ખાલી કરો.
એટલે આ ખાલી કરી ને ટમટમ બસ
પણ બોસ લાજવાબ, એકદમ લાજવાબ.
ઘરે સ્પેશિયલ મૂકવા માટેની આઈટમ છે.
આ શાહી દાલમોઠ છે મિત્રો. આનો શું ભાવ છે આ શાહી દાલમોઠનો?
ચારસો ચાલીસ.
ચારસો ચાલીસ રૂપિયા કિલો.
ચારસો ચાલીસ રૂપિયા કિલો છે મિત્રો. ઓકે, આની અંદર કોઈ જે આખા મગ હોય ને, મગ મૂઠ, દાલ મૂઠ.
દાળમૂઠ મૂઠ એટલે સાઈ દાળમૂઠ જ કહે છે ને, એટલે મગની દાળ ને એવું મિક્સ કરીને બનાવેલું પણ રીતના ટાઈપનું.
હમ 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 ભાદરના જેમ મગ પ્રખ્યાત હોય ને, એ રીતે આ દાલમૂઠ અહીંની બહુ પ્રખ્યાત છે. ખાતા ખાતા થાકી જાઓ ને એટલી આઈટમો છે.
ખાલી એક વખત બતાવી દો, નામ સાથે આવી જશે બધું.
તો આ બધી આઈટમો હું તમને બતાવી દઉં છું. આ આ કઈ છે દાદા એ બોલો.
એ ખાખરાનું ચવાણું લખેલું જ છે નામ.
ઓકે, આ ખાખરાનો ચવાણું, આ ચોખાનો ચેવડો, ઘઉંનો ચેવડો, મકાઈ પૌવા ચેવડો, રજવાડી પૌવા ચેવડો, શાહી દાલમૂઠ, પાલક સેવ.
ઘઉંનું
નામ ઘણા ઘણા નહીં એટલા છે, પણ તમામે તમામનો ટેસ્ટ અદ્ભુત, અલગ અને લાજવાબ છે.
સૂકી કચોરી, ખાસ્તા કચોરી,
અમદાવાદમાં જ્યારે આવો ત્યારે અહીંની તો મુલાકાત લેવી જ રહી. સૂકી કચોરી, ખસ્તા કચોરી પણ એટલી પ્રખ્યાત છે. આ જુઓ તમે, આ જે છે આ ખસ્તા કચોરી છે, આ સૂકી કચોરી છે. જે તમે બહાર જ્યારે ટ્રાવેલમાં જાઓ ત્યારે લેવી હોય તો અહીંથી તમે લઈ શકો છો. તો મિત્રો, આજે ખટ્ટા મીઠા ચવાણું ને એ છે એની રેગ્યુલર ચવાણું છે.
રેગ્યુલર ચવાણું
આ રેગ્યુલર ચવાણાનું શું પ્રાઇસ કીધી આપે?
બસો એંસી રૂપિયા કિલો,
બસો એસી રૂપિયા કિલો. એટલે બસો એસી થી ત્રણસો સાહીઠની આસપાસની રેન્જના આ ચવાણાના ભાવ છે, ચારસો રૂપિયાની આસપાસ.
ચારસોની આજુબાજુ છે, ચારસો રૂપિયાની આસપાસ.
ખાસ જ્યારે પણ તમારે લેવું હોય અથવા વિદેશવાળા મંગાવતા હોય તો
એક તીખી જાડી સેવ બી વખણાય છે અમારી. જાડી સેવ બતાવે એક તો એમને, એટલે ખાલી કરી દે એમાં.
હમ વોટ્સએપ કરી દેશો ને દાદાને, તો તમને પ્રાઇસ લિસ્ટ પણ મોકલી દેશે. એ ખાસ એમને એ છે. એટલે તમે વોટ્સએપ કરજો કે આની શું પ્રાઇસ છે. કદાચ મારાથી કોઈ રહી ગયો હોય ભાવ પૂછવામાં આવે તો તમે એમને હું નંબર આપીશ.
એક આ તીખી જાડી સેવ બી વખણાય છે આપણે.
હમ જાડી સેવ છે. ઓકે, આ પણ સેટ ટેસ્ટ કરી લો.
આ તીખી આવે, આ જો ચાખો, ટેસ્ટ કરો.
આ શું પ્રાઇસ છે આનો?
બસો એંસી રૂપિયા.
બસો એસી રૂપિયા. અને મિત્રો બહુ જાજો ભાવ નથી, બસો એસી રૂપિયા કિલો નોમિનલ પ્રાઇસ જ કહેવાય આમ જોવા જાવ તો. પણ સામે વસ્તુ ક્વોલિટી એવી છે, સ્ટાન્ડર્ડાઇઝેશન એવું છે અને બનાવટ એવી છે.
નહીં રહેવા દે, રહેવા દે,
અદ્ભુત. બસો એસી રૂપિયા કિલો, ટેસ્ટમાં જ વસૂલ છે.
રહેવા દે.
હા, આ શું છે દાદા?
જૈન ફૂલવડી કહીએ, ફૂલવડી છે અમારી.
અચ્છા, જૈન ફૂલવડી છે મિત્રો. જો આ ખાસ, આ શું પ્રાઇસ છે આનો?
આ બસો એંસી રૂપિયા કિલો છે.
બસો એસી રૂપિયા કિલો જ છે. જૈન ફૂલવડી છે મિત્રો, જે બસો એસી રૂપિયા કિલો છે. લાવો આપણે પણ સેટ ટેસ્ટ કરીએ, જાણીએ કેવી જ છે, જોઈ લઈએ. બહુ ખવાતું નથી પણ હું ટેસ્ટ કરું છું તમારા માટે. હમ એકદમ સોફ્ટ, બસો એસી રૂપિયા કિલોની છે.
કડક ફૂલવડી આવે અમારી. જૈન ફૂલવડી એટલે કડક જ હોય.
કડક ફૂલવડી હોય, જૈન આમાં કડક જ ખાતા હોય અને એ ખાસ એની બનાવટ હોય છે, એના માટે અહીંયા લોકો આવતા હોય.
ચપટા મગ બતાવજે, એક મગ જોર ગ્રામ બતાવે તો એક ચણા ચોર આવી છે, મગ જોર આવે છે.
હમ ગુજરાતની આસપાસ. હમ હમ
આ ચણા ચોર આવે એ ટાઈપની મગજોર છે.
અચ્છા, આ મગ ચોર એટલે મગથી મગનું.
હા, ચાખો, આ બી મસ્ત આઈટમ છે. મગના ટીપેલા મગ, ચણા ટીપેલા હોય ને એ ટાઈપના.
અચ્છા, મગને ટીપેલા હોય, શું વાત છે.
હા હા
આ આઈટમ જોરદાર છે મિત્રો. મગના જેમ ચણા ને એ કરી કરતા હોય.
હા, ચણા આપણે નહીં આવતા, ચણા ચટપટી ચટપટી આવે ને, એટલે મગ ચટપટી.
હમ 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 અદ્ભુત છે, એ પણ અદ્ભુત છે આઈટમ. વાહ, એનો શું પ્રાઇસ છે?
એ ચારસો રૂપિયા કિલો.
ચારસો રૂપિયા કિલો. મગ મોંઘા હોય મિત્રો, એટલે થોડો ભાવ વધારે.
એટલે એને પાછું આનું વેસ્ટેજ બહુ જાય ને પાછું.
મિક્સચર ને આની મહેનત પણ એટલી છે મિત્રો.
ભૂકો થાય આ.
આવી આવી એક સે એક આઈટમો છે જે તમને મજા આવશે, જે માત્ર અમદાવાદના હિંમતલાલ ખરખડિયાવાળાના ત્યાં મળે છે. ઘણા દુકાનો પર મળતી હશે, પરંતુ ટેસ્ટ આવો નહીં હોય. ખાસ અહીંની ખાસિયત એ છે કે અહીંનો ટેસ્ટ આના જેવો તમને નહીં મળે અને ઓરિજિનલ ટેસ્ટ મળશે. અને બીજું આમની સ્પેશિયાલિટી, મેં અહીંયા માર્કેટમાં જ્યારે ફરતો હતો ત્યારે મને અહીંયા એક જૈન દાદા મળ્યા હતા. એમની ખાસિયત એ છે કે રાત્રે ભઠ્ઠો નહીં ચલાવતા.
ના, સાંજે, સવારે છે, સંધ્યાકાળે.
હા, એનું કારણ એનું કારણ શું છે એ મેં જાણ્યું છે, પણ તમે પણ જાણી લો.
હા, જૈનોમાં છે ને, જૈનોમાં સાંજ પછીનો માલ છે ને બનાવતા નથી હોતા.
હમ હા, એ વૈદ્ય નહીં હોતો.
હા, જૈનોનો હિસાબે.
હા, મહારાજ સાહેબને કંઈક દર્શન પતાવી દેવાનું.
એટલે અમે સૂર્યાસ્ત પહેલાં પહેલાં અમારે કામ પતી જતું હોય છે. હા,
એટલે એ અહીંની યુએસપી એ છે મિત્રો કે આ જે છે એ રાત્રે બનાવતા નહીં, કારણ કે રાત્રે બનાવેલી વસ્તુ વાસી થઈ જાય અથવા
સૂર્યાસ્ત પહેલાં બની જતું હોય.
હા, સૂર્યાસ્ત પહેલા જ બનાવી લેવાની હોય, એ ખાસિયત અહીંની છે, એ મહત્વનું છે. એટલે અહીંયા જૈનો માટે, અન્ય લોકો માટે આ દુકાન એટલે પ્રખ્યાત છે.
અને અને બીજી વાત, એક પર્યુષણ અમારા ચૂરમાના લાડુ અને મગજના લાડુ બી વધારે ચાલતા હોય છે.
હમ પર્યુષણના તહેવાર, પર્યુષણનો જ્યારે તહેવાર હોય ત્યારે ચૂરમાના અને મગજના લાડુ એ પણ ખૂબ વેચાતા હોય છે.
હા, પર્યુષણમાં.
એનો શું પ્રાઇસ શું છે એના?
એને અત્યારે પાંચસો સાઠ રૂપિયા કિલો છે બંનેના,
ચૂરમા પાંચસો સાહીઠ રૂપિયા કિલો છે. ઓકે, અને મગજનો લાડુ એ પણ બે બંને એક જ ભાવ છે, તો એ પણ તમને અહીંયા મળી જાય આરામથી.
બંને એક જ ભાવ છે.
મિત્રો, હિંમતલાલ ખરખડિયા વિશેની સ્ટોરી તમને ગમી હોય તો લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવા જ અવનવા વિડીયો સાથે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી મને રજા આપો. જય ભારત, જય હિન્દ, વંદે માતરમ.